જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે તેલ પાણીના ગોટા બનાવવાના છે. બહુ નવી જ રીત છે એની. તો આપણે અહીંયા બધું રેડી કરીને રાખ્યું છે. આ લસણ અને મરચું કચરીને રાખ્યું છે, બરાબર. પછી આપણે આ મેથી બધી ધોઈને રાખી છે. મેથી બધી ધોઈ કાઢી છે, સાફ કરીને જોઈ લો, બરાબર. હવે આપણે અહીંયા લોટ પણ તૈયાર રાખ્યો છે. આપણે આ હાંડવાનો છે. આપણે જે હાંડવો બનાવીએ ને એવો કકરો લોટ છે અને આ થોડું બેસન છે, બરાબર. આમાં આપણે હવે તેલ નાખીએ અને થોડો મોઈ કાઢવાનો છે. આપણે એમાં તેલ નાખીશું. તો મને લાઈવ જ બતાવી દઉં. તો આપણે આમાં પહેલાં તેલ નાખીને મોઈ કાઢવાનો છે, બરાબર. બેસન લેવાનું છે અને હાંડવાનો કકરો લોટ છે, બરાબર. તેલ પાણીના ગોટા બહુ નવું જ વસ્તુ, તમે સાંભળ્યું નહીં હોય એવું છે. કોઈ કોઈકે સાંભળ્યું હશે, પણ આ બહુ નવી જ રીત છે. બનાવશો તમને ખાવાની મજા આવશે, એકદમ ટેસ્ટી અને બહુ તેલવાળું નહીં. એટલે આપણે આમાં લસણ મરચું નાખી દઈશું આપણે, બરાબર. હવે મેથીની ભાજી નાખી દેવાની છે. અમારા સાસુમાને બહુ જ ભાવે છે, મારા હસબન્ડને પણ બહુ ભાવે છે આ. હવે આપણે મંદર મસાલો કરી દેવાનો છે. લીલા મરચાં નાખ્યા છે એટલે મરચું આપણે બહુ નહીં નાખવાનું.
તમને તીખું વધારે ભાવતું હોય તો વધારે મરચાં નાખવાના છે, બધાને અનુકૂળ. કોઈને તીખું ઓછું ફાવતું હોય. પછી આપણે હળદર નાખવાની છે, બરાબર? 2-3 ચમચી હળદર નાખવાની છે. મરચું નાખી દીધું. જેને તીખું જોઈતું હોય એ રીતના મસાલો કરવાનો, બરાબર? આપણે એમાં થોડો અજમો એડ કરવાનો છે, એટલે અજમો એટલે નાખવાનો. મેં તમને બધી રેસીપીમાં કહું છું કે અજમો એકદમ સારો હોય છે. હવે એમ કાચો અજમો કોઈને પેટમાં દુખતું હોય તો અજમોને સંચર ફાંકે તો સારું થઈ જાય. તો કાચો અજમો હોય તો આવી વસ્તુ આપણને નડે નહીં. તો અજમો નાખ્યો છે આપણે, વઘારમાં પણ એને અજમો થોડો નાખવાનો છે. હવે આપણે મીઠું નાખીશું, સ્વાદ અનુસાર નાખવાનું છે, પણ મેં અહીંયા 2 ચમચી નાની છે એટલે 2 ચમચી નાખી છે, બરાબર? હવે આપણે એમાં ગોળ તો ઓગળે નહીં એટલે આપણે ખાંડ લઈશું, થોડી ખાંડ નાખીશું, કારણ કે આપણે છાશ કે દહીં નાખી શકાય, પણ આપણે છાશ ઘરમાં હતી એટલે આપણે છાશ નાખીશું, બરાબર? આપણે થોડી 4 ચમચી જેવી ખાંડ નાખવાની છે. થોડું ખાટું મીઠું, જેમ કે હાંડવામાં હોય ને આપણે ખટાશ જેવું ગરપણ, એમ આમાં પણ એવું જ હોય. પછી આપણે એક વાડકી છાશ નાખી છે, તે આપણે રાખી છે મેં અહીંયા રેડી. હવે એનાથી જ આપણે લોટ બાંધવાનો છે, બરાબર? અને લોટ એકદમ ઢીલો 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 રાખવાનો છે. જો આપણે મૂકીએ તો એકદમ ઢીલા ઢીલા હોય ને તો પોચા થાય. એટલે હવે આપણે એને બાંધી દઈશું લોટ, બરાબર? આપણે મીઠું નાખી દીધું, મરચું નાખી દીધું, ખાંડ, ખટાશ, અજમો નાખ્યો, હળદર, મરચું એ બધું નાખી દીધું છે. આ તમને મુઠિયા એકદમ થાય નહીં તો બેસન વધારે નાખી દેવાનું, થોડું થોડું બેસન એડ કરી દેવાનું, બરાબર? અને લોટ એકદમ ઢીલો રાખવાનો છે, એટલે આપણે મૂકીએ ને તો એકદમ આપણે ભજીયા ઉતારીએ ને આમાં આવી રીતના મૂકવાના, બરાબર? એટલે આપણે પાણીની અંદર ગોટા બનાવવાના છે, બરાબર? પાણીમાં ગોટા, તમને લાગશે કે આ પાણીમાં ગોટા કેવા હશે, પણ તમે જોશો, બનાવશો તો મને એકવાર બનાવશો તો ખ્યાલ આવશે તમને, અને ખાવાની પણ મજા આવશે. ટ્રાય કરી જોજો એકવાર, બરાબર? અને મારી રેસીપી ગમતી હોય તમને લોકોને તો કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર? સબસ્ક્રાઈબ કરીને લાઈક કરજો મારી ચેનલને.
હવે આપણે અહીંયા મસાલો બધો રેડી છે. તમને ઓછું લાગે છે એવું કે બેસન થોડું ઓછું છે, કારણ કે મુઠિયા વાગે નહીં, આમાં પડે નહીં એકદમ. આવી રીતના ગોલ ગોલ બનાવી આવી રીતના રેડી રાખવાના છે, બરાબર? આવી રીતના રેડી રાખવાના છે, પણ થોડા ઢીલા રાખવાના છે. આમાંથી થોડા કઠણ થયા છે એટલે હું પાણી થોડું એડ કરીશ કાં તો છાશ રેડીશ. એટલે આવી રીતના ઢીલું કરી અને એના બધા આવી રીતના થાળીમાં ભરીને મૂકી રાખવાના છે. પછી આપણે પાણીનો વઘાર કરવાનો, હું તમને આગળ બતાવું છું, બરાબર? તો હજુ આમાં આપણે થોડું પાણી એડ કરીશું અને ઢીલા બનાવી દઈશું, બરાબર? ઢીલા હોય તો પોચા વધારે થાય, એટલા બધા ઢીલા નહીં, પણ કઠણ હોય ને તો એકદમ ખાવાની મજા નહીં આવતી. આ રેડી કરીને રાખશો ને એટલે સીધું પાણી થાય ગરમ, એટલે એમાં ઉકળે પછી જ આ નાખવાનું, બરાબર? ત્યાં સુધીના આપણે આવી રીતના મુઠિયા આવી રીતના ઢીલા થઈ ગયા છે, બરાબર? જો આવી રીતના મૂકી દેવાના છે, બનાવી બનાવી ગોળ ગોળ કરી. કઠણ રાખો તો ગોળ થાય, પણ તમે ઓછા ઓછા થાય, એટલે આપણે આવી રીતના બનાવીને તૈયાર જ રાખવાના છે. પાણી ઉકળશે ત્યાં સુધીનું આવી રીતના બનાવીને તૈયાર રાખી દઈશ, બરાબર? એકદમ ઇઝી છે, સિમ્પલ છે. અને તળેલા ભજીયા ખાવ એના કરતાં આ બેસ્ટમાં બેસ્ટ, મેથીની જોડે. મેથી બી સારી, થોડું અલગ લાગે. તમે આ ટ્રાય કરી જોજો, બરાબર? હવે આપણે અહીંયા વઘાર રેડી કરીશું. પાણીનો જ વઘાર કરવાનો છે. પાણી જ વઘારવાનું છે આમાં. આપણે પહેલાં તેલ લઈશું, બરાબર? ફ્લેમ થોડી ધીરી કરી દેવાની છે. તેલ થોડું વધારે લેવાનું છે, કારણ કે એનું નામ જ તેલ પાણીના ગોટા, બરાબર? હવે આપણે એમાં રાઈ નાખીશું થોડી.
રાઈ તતરે એટલે આપણે થોડું જીરું અજમો નાખવાનો છે આમાં વઘારમાં. મેં હમણાં જ કહ્યું ને કે આપણે અજમો પણ એમાં વઘારમાં થોડો નાખીશું એટલે સરસ લાગશે. વઘાર થઈ જવા આવ્યો છે. રાઈ અને અજમો નાખવાનો, બરાબર. હવે આપણે આમાં પાણીનો વઘાર કરવાનો છે આમાં. તો આપણે એક તપેલી મોટી હોય તો બે તપેલી, બરાબર, પાણીનો વઘાર કરવાનો. હવે આ પાણી વઘાર્યું એમાં આપણે હળદર નાખી, મરચું નાખ્યું છે સૂકું, હળદર નાખી છે, બરાબર, મરચું નાખ્યું અને થોડું મીઠું નાખ્યું. હવે પાણીને બરાબર ઉકળવા દેવાનું છે એટલે આપણે એને ઢાંકી દઈશું. આ પાણી ઉકળે પછી જ એમાં આ મુઠિયા એકદમ તૈયાર થાય, ફટાફટ નાખી દેવાના છે ગરમ ગરમ પાણીમાં. જો આપણે ઠંડા પાણીમાં નાખીએ તો બધા ઓગળી જાય, એટલે ઠંડા પાણીમાં ના નખાય. એટલે એને પાણી ઉકળે તો એકદમ એ પાક્કા થઈ જાય, બરાબર. આપણે એને ઢાંકી દઈશું અને હવે આપણે પાણી ઉકળે એટલે 10 મિનિટ પછી આપણે અહીંયા જોઈ શકીએ કે પાણી થઈ ગયું છે, ઉકળી ગયું છે, બરાબર. હવે આપણે એમાં અમે રેડી કરીને જ રાખ્યા છે, જુઓ, બરાબર. હવે આપણે એક એક કરીને અંદર ચાલુમાં બી નાખી શકાય, જો. હા, હવે ગરમ પાણી હોય એટલે આમાં ફટાફટ ઉપર આવી જશે ઉકળી, એટલે એ છૂટા પડે નહીં, પાણીમાં લોટ એકદમ બફાઈ જાય. એટલે મુઠિયા એકદમ 10-15 મિનિટમાં તો સરસ થઈ જશે. 10-15 મિનિટમાં તમે ઢાંકી દો એટલે ઉપર આવશે. જો, હું તમને લાઈવ જ બધું બતાવું છું. સ્ટાર્ટિંગમાં આપણે મેં તમને કીધું ને કે બેસન લેવાનું થોડું, 3 વાટકી જેટલો, 2 વાટકી જેટલો અડવાનો લોટ લેવાનો અને 2 વાટકી જેટલું બેસન લેવાનું. બે અડધું અડધું લો તો પણ ચાલે. પછી એમાં થોડું તેલનું મોવણ નાખવાનું. પછી એમાં મસાલો કરવાનો છે, લસણ, મરચાં, આદું બધું નાખી શકાય. તો આવી રીતના આપણે બધું અંદર એડ કરી દેવાનું છે. પાણી ઓછું લાગે તો ઉપર મૂકવાનું આપણે ગરમ થાળીમાં, પછી એ થોડું રેડી દેવાનું ગરમ થાય એટલે, બરાબર. ઉપર ના મૂકવું હોય તો સાઈડમાં તપેલીમાં પાણી ગરમ કરી અને આપણે મૂકી શકીએ છીએ. મેં તમને આગળ બતાવતી હતી કે હળદર નાખવાનું લોટમાં, મીઠું, મરચું, લસણ, મરચાં, થોડી ખાંડ નાખવાની છે, ગળપણ જેવું તમને ફાવે એવું, તીખું પણ તમને જોઈએ એવું, બરાબર, સ્વાદ અનુસાર. કોઈને તીખું ભાવે, કોઈને મોડું ભાવે, ઉંમરવાળા હોય એ લોકોને ઓછું તીખું ભાવે. પછી આપણે એ બધું મિક્સ કરી અંદર છાશ કે દહીંમાં આપણે લોટ બાંધી દેવાનો. અને લોટ એકદમ ઢીલો જ રાખવાનો. જો મેં તમને બતાવ્યું હતું ને, એકદમ ઢીલો જ છે, જોયું. આ ફટફટ આપણે ગરમ પાણી થાય ને પછી આપણે તેલ લેવાનું, એમાં અજમો અને રઈ નાખવાની અને એનો હિંગ પણ નાખી શકાય. હિંગનો વઘાર કરી અને પાણી રેડ દેવાનું. 2 તપેલી, મોટી હોય તો 2 તપેલી, નાની હોય તો 3. મેં તમને ફરી રીત બતાવી દીધી, બરાબર. બધી પાણી રેડી અને પછી એને મસાલો અંદર થોડો કરી દેવાનો, હળદર અને મીઠું અને મરચું થોડું નાખવાનું. નાની નાની ચમચી હોય ને તો એક એક ચમચી ત્રણેય નાખી દેવાનું, મીઠું, મરચું ને હળદર. અને પછી આ બાજુ લોટ તો આપણે રેડી જ રાખ્યો હતો, એટલે મોટી આ તૈયાર જ રાખવાના આવી રીતના ભજીયા. ફટાફટ પાણી ગરમ થાય એટલે આપણે આવી રીતના, એકદમ ઇઝી છે, બેસ્ટ છે, તમને લોકોને ભાવશે અને કંઈ નવું લાગશે. તેલ પાણીના ગોટા. અત્યારે તો ઓઇલવાળું ખાઈએ તો ડૉક્ટર ઓઇલવાળું ના પાડે કે ઓઇલવાળું ના ખવાય. આ એકદમ ઇઝી અને લાગશે ટેસ્ટ સરસ, બરાબર છે.
ઉકળતા પાણીમાં નાખીએ ને એટલે એકદમ ઉપર જ આવી જાય બધાય, ચોટે નહીં એકાબીજીને ગરમ પાણીમાં. જુઓ, જોઈ લીધું? આવી રીતના આખા રે ગરમ પાણીમાં આખા રે. આ ગોટા, પાણીમાં બનાવેલા ગોટા જોઈ લો, આખા જ રે. ઠંડા હોય ને, ઠંડુ પાણી હોય ને તો ઓગળી જાય. આપણે પાણી એકદમ ઉકળવા દેવાનું છે, બરાબર છે? હવે આપણે એને 15 મિનિટ સુધી રાખીશું. 10-15 મિનિટ જોઈ લેવાનું. આમ તો 10 મિનિટમાં થઈ જાય. 10 મિનિટમાં તો ઓકે થઈ જાય, કારણ કે ગરમ ગરમ પાણી હોય એટલે 10 મિનિટમાં થઈ જાય. તે છતાં તમારે એક એક ભજીયું બહાર કાઢીને પાણી સાથે ટેસ્ટ કરવાનું એને. આ એકલું નહીં ખાવાનું, એને પાણી લેવાનું. હું તમને હમણાં છેલ્લે બતાવીશ કેવી રીતના પાણી જોડે ખાવાનું, બરાબર છે? આપણે થઈ ગયા છે એટલે આપણે એને ઢાંકી દઈશું 10 મિનિટ. 10 મિનિટ થઈ ગઈ છે. હા, રેડી જ છે, બરાબર? ભજીયા જો, હવે આપણે પહેલાં અમારા મમ્મીજીને ચખાડીશું. હવે આવી રીતના એમાં પાણી જોડે ખાવાના છે. રસો લેવાનો આવી રીતના, જોઈ લો. હવે આને આમ કરીને આ ચમચીથી આમ કાપીને પછી એને રસા જોડે લેવાના. આવા રસા જોડે આ ભજીયું લઈને પછી ખાવાના, બરાબર? હવે હું પહેલાં અમારા મમ્મીજીને બહુ ભાવે છે એટલે અમારા મમ્મીજીને આપીશ, બરાબર? લો, ચાખી જુઓ. આવી રીતના ખાવાના છે રસા જોડે. જુઓ, અમારા મમ્મીજી ખાશે હવે.
ગરમ ગરમ છે ને. બહુ ગરમ છે, બહુ પછી ઠંડુ.
આ વાંધો નહીં, ઠંડુ થવા દો, ઠંડુ થવા દો. રસા જોડે લો એટલે ખ્યાલ આવશે. કેવા થયા છે?
બહુ સરસ થયો, બહુ ફાઇન.
બહુ ફાઇન થયા.
મસ્ત થયો. હા ધર્મિષ્ઠા.
ખરેખર?
હા.
બસ જોઈ લીધું.
સ્વાદમાં તો એટલો સરસ થયો છે.
હે, બહુ સરસ. જુઓ, આમાં મમ્મીજી ખાય છે ને, એમને તો બહુ જ ભાવે, મારા હસબન્ડને બહુ ભાવે છે.
બહુ મસ્ત.
જુઓ જો, આવી રીતના રસા જોડે લેવાનું, બરાબર?
બહુ સરસ થયા.
હા, બસ આવી રીતના હવે ખાશે.
સ્વાદ તો એટલો સરસ થયો છે.
હે.
ફાઇન.
બસ તાર.
હા, સરસ થયા છે.
હા, ચાલો જમો તાર. બસ બસ, આપણે આ રેડી થઈ ગયા છે તેલ પાણીના ગોટા.
ઠંડા ખાય.
તેલ પાણીના
ચમચો.
તાર રેડી થઈ ગયા છે તેલ પાણીના ગોટા, બરાબર? જોઈ લો, એકદમ મસ્ત ટેસ્ટી. એકવાર બનાવી જોજો એટલે તમને ખ્યાલ આવશે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. પણ એકવાર ટ્રાય તો જરૂર કરજો. ઓકે, જય શ્રી કૃષ્ણ, thank you.